વોટમાં માથાકૂટ કરતા હતા કે ભાઈ આને વોટ દે, આને વોટ દે, બધા બાધી પડ્યા. આ બે અત્યારે આવી ગયા હે. જીતો તો જીતી જાવ, પછી જી જોતા હોય ભાઈ આ હરખું કરી નાખજો. એમાંથી એક વોટ કોને નાખ્યો એ કહી દે. છેલ્લો વોટ કોને નાખ્યો? આ ભૂઈ નાખ્યો, પછી જાતું નહીં ગદનો. મારા મમ્મી એક જ વોટ આપ્યો કઈ જેને નો ખબર હોય ને. Hello guys, what's up, what's up, welcome back to another vlog. ને ભાઈ આ બ્લોગ આપણો મસ્ત રહે, કારણ કે આજે મતદાનનો દિવસ, election day of corporators election. Okay, તો આજે મજા આવશે, કારણ કે અમે તો વોટ દેવાના જવાના છીએ ભાઈ બપોર વચારે. અત્યારે વોટ દેવા જવાના હી નહીં બહુ. અમે દર ઓલી વખતે બપોર વચારે ગયા હતા ને આ વખતે બપોર વચારે જ જાહું. તો અત્યારમાં જો અહીંયા તમને દેખાડું થોડોક હું હું સીન હાલે હે ભાઈ, ચૂંટણીનો હું હું માહોલ હાલે હે. આપણે વાં જઈને થોડોક આપણે જોઈએ માહોલ કેવો હાલે હે. જો અહીંયા જો હું તમને કહું, આ મારું ઘર ને આ મતદાનનું મથક, વિચારો કેટલી મોજ આવતી છે. તો આગળ જાય હું છે અંદર તો video ઉતરતો ઉતરતો ન જાવ, કારણ કે પછી જલાઈ જાવું આપણે બધાય. જો આ ભાઈ ઉભેલા હે, આ ભાઈનું નામ હે હું કહું ઘરસેંડા, ભૂલી ગયો નામ, ઘરસેંડા ભાઈ. જો એક ફૂલ આવી ગયા, એટલે જી જી ઊભા રહેતા છે એ આવતા છે. લે ભાઈ ફૂલ અત્યારે ફૂલમ ફૂલ તૈયારી હાલે. જો સાહેબે અત્યારે આવી ગયા હે ચેકિંગમાં, સાહેબ અત્યારે ચેકિંગમાં આવ્યા હે.
લ્યો કરી લે. આવી ગયા? ક્યાં આવ્યા?
અને આ ભાઈ આપણા જાણીતા, શું કે હારું? એટલે ટૂંકમાં તમે ઓમાં કેમાં છો? કેમાં ઓમાં તમે ભરતી કેમાં હતી તમારી? પીએ ઓલા કોન્સ્ટેબલ? આ ભાઈ આપણે મહિલા હતા લાઇબ્રેરી, જેને ન ખબર હોય લાઇબ્રેરી વાળો બ્લોગ કયો તો આપણો યાદ કરો, ત્યાં મહિલા હતા, યાદ હે ને?
હા, મને યાદ છે. હા હા
સમજી ગયા ને તું? આઈ ભાઈ હે. તો અત્યારે સાહેબ આવેલા હતી, ફૂલ ચેકિંગ હાલે. અહીંયા આસપાસમાં જઈને ઊભા હોય ને ઊભા ન રહેવા દે કે ભાઈ છૂટા પડી જાવ, સમજ્યા તમે? કારણ કે હમણાં જ એક બાંધણું થયું, તમને ખબર હે? એટલે ભાઈ નહોતા કહેતા, એક ભાઈ હતા ને, એને હે ને બાંધણું થઈ ગયું ઓલા એક ભાઈ આવ્યા, કારણ કે અહીંયા વોટમાં માથાકૂટ કરતા હતા કે ભાઈ આને વોટ દે, આને વોટ દે, બધા બાધી પડ્યા.
હા, એ લાકડી લાકડી બાય.
કારણ કે મેં કીધું ભાઈ ચૂંટણી હોય એવું તો હાલતું જ હોય. અને અત્યારે જો સાહેબ ફૂલ ચેકિંગ કરે છે, જોઈ લ્યો. લે ભાઈ ફૂલ મો પ્રોટોકોલ. બાંધણું તો અત્યારે પૂરું થઈ ગયું હે, બાંધણું થયું તો ઘડીક વાર પહેલા ચાલુ. તે એક ભાઈ હે ને એ અહીંયા આવ્યા કે મારી ગાડી લઈ આવી ને ઓલા ઇલેક્શન હે ને અહીંયા પડી હે પાસે. મેં કીધું કેમ? તો કે મારું એક ઓલા હે ને ઓલા જે ઊભા હોય ને એને બાંધણું થઈ ગયું હોય. કે મેં કીધું કેવી રીતના? કે ઈ અહીંયા અંદર કે આને વોટ દેજો ને મને વોટ દેજો ને એવી રીતના કરતા હતા ને તે બાંધણું થઈ ગયું એમાં ને એમાં. ઈ કે ગાડી લઈ દે. મેં કીધું એવું, મેં કીધું એવું તો અહીંયા ચાલુ જાય છે. ઓલા હે લરલા, તે લાઇબ્રેરી વાળો બ્લોગ જોયો ને?
હા, આજ ભાઈ હતા.
કાંઈ વાંધો નહીં. ઓ સેડ.
એ મને વોટ આપો, મને વોટ આપો, ત્યાં વચ્ચે જઈને કરવા માંડ્યા હોય તો. લે ભાઈ, એમાં એક ઉમેદવાર ભાઈ તો જે જ્યાં ઇલેક્શન આલે ને એની સામે જ રહે અને એક થોડાક આગે રહ્યા.
આ માલ માલ
ગાઈસ, આ જો ક્યાં જોવું હે માં? એ માં, એ માં અશ્લીલ. સારું હાલો ગાઈસ, હવે આપણે નાહી આવીએ. ઇલેક્શનનો તો મેં તમને પૂરો બધો માહોલ દેખાડી દીધો. જવાનું હોય નાવા. કાંઈ લઈ નહોતો નાહ્યો ગાઈસ, કારણ કે મેં તેલ નાખ્યું હતું ને સવારમાં, તો મેં કીધું એક આખો દી હે ને તેલ રહેવા દો વાળમાં, તો વાળમાં કાંઈ કામ પોષણ મળે, સમજ્યા તમે? બહુ પૂરા થઈ ગયા અમારા વાળ, તેલ ઓછું નાખું ને એટલે, કારણ કે મોટા વાળ હોય ને તો તેલ નાખવાની મજા ન આવે, એટલે નાના વાળ હોય ને તે તેલ નાખ્યા કરવું. <laughs> હાલે તો ગરમ પાણીની ડોલ કરી આવું ચાલુ, પછી નાખું માથે ગરમા ગરમ ડબલું. બપોર વચ્ચે આપણે બધા આવું વોટિંગ કરવા. ઓકે, પછી કહીશ કે હું કોને વોટ દીધો. બધા કહેતા ગુપ્ત મતદાન, ગુપ્ત મતદાન, પણ નહીં, હું તમને કહીશ તમે કોને વોટ દીધો એ મને કહેજો કેવું હોય તો, બાકી હું તો તમને કહીશ જ. <laughs> ઓકે ગાઈસ, બાય બાય. નાવા આવવું હે કોઈને? આવું હે પણ આગું હે બાથરૂમ અહીંથી. પૂગીને તા તમે બધા થાકી જાઓ, કહો પ્રિતેશ એટલું બધું આગું બાથરૂમ રખાય? <laughs> Okay bye. Hello guys, finally હવે આપણે જઈએ વોટિંગ કરવા માટે. તો હું, ઓલો રાજ હે, પછી એના ભેગા આશીષભાઈ હે, તમે ત્રણ હે. રૂલો મધુરમ જવાનું કહેતો તો એ હોય તો ઠીક છે, બાકી અમે ત્રણ જણા જઈએ છીએ હમણાં વોટિંગ કરવા માટે. Let see કેવી મોજ આવે. હાલો વાટ જોઈને બેઠા. તો ગાઈસ અમે વોટ નાખીએ હવે હજી જસ્ટ ફ્રેશ ફ્રેશ.
જોઈ લે, આને કહેવાય પાણી. જો
અને ભાઈ હવે જો વોટ નાખી દીધો તો જીતી જાવ, પછી જી જોતા હોય ભાઈ આ હરખું કરી નાખજો, પાણી નીકળે.
તરત કામ કરવા.
મેં ખાલી ત્રણ જ વોટ નાખ્યા, ત્રણ જ ઉમેદવાર આપણે ગમતા હતા.
હા, મેં તો ચાર દીધા.
કોને દીધા એ આપણે જે જીતશે ને પછી કેવું.
એક તો મારા કાલુ ને દીધો હવે.
અને જો આપણે મેં તો ભૂઈ નાખ્યો, પછી જાતું જાય ગદનો. હાલે તારું બતાવ.
મેં તો તરત
આ ભૂઈ ના ડોહું.
હાલે ભૂરા અહીંયા ઉતરે. મેં તો તરત આ બાજુ
લે ભાઈ સિસ્ટમ રાખો આ બધાય.
આ ભૂરા અહીંયા ઉતરે.
ચકલી ઉડે ફર, રાડલા નો ઉડે ફર,
તો ચકલી ઉડી ગઈ. એ ભૂરા
પૂરો નો હાલે ભાઈ એમાં. લે ભાઈ ફર, આ ઉડે ફર.
ઓલો ચકલી ઉડે. હા
એ તે કોને વોટ નાખ્યો? એક તે ચાર વોટ નાખ્યા ને કુલ, એમાંથી એક વોટ કોને નાખ્યો એ કહી દે.
હા, બધાઈ જાય હો, બધાઈ જાય.
છેલ્લો વોટ કોને નાખ્યો?
ઘરે ખટારી ભરાઈ જાય.
ભલે નામ બોલી દે જી હોય, છેલ્લો વોટ કોને નાખ્યો બોલ ને, મને કાનમાં કહી દે, કહી દે.
એ ન કહેવાનું
ઈ નથી ઉભા.
કાલે કે કાલે કાલે.
કાલે કેવું હોય?
હા,
હાલે તે કોને નાખ્યો છેલ્લો વોટ?
નાખ્યો જ નથી.
હવે ચોમુ નાટો.
નાટો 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 ઉપયોગ કરી દીધો મેં.
મેં તો ત્રણ જ વોટ નાખ્યા, કારણ કે આપને ત્રણ જ માણા ગમતા હતા.
જોવે ફોર વ્હીલ આવે તો એક જાય છે. નાટો.
ત્રણે ત્રણ વોટ આપણા નજીકના જ નાખ્યા.
હાલો, બે જણા બોલાય લે, એટલે એક સિટી બોલાવી લે.
ઓકે ગાઈસ, તો ભાઈ મતદાન થઈ ગયું હોય અને ફૂલ મોજ આવી ગઈ હવે.
ચૂંટણીમાં મજા આવ્યા લાગે. હા, હવે આ પાછું કેટલા વર્ષે આવશે ખબર તને?
તો આમાં એ હા, ધીરજ તો રાખ.
નથી કહું હાલે.
હાલો ભાઈ,
ચડી ગયા. હાલો પૂરા ખાઈ.
હાલો ભાઈ રમ. ગાઈસ, આ જો આને હે ને સ્થાન બદલાવી નાખ્યો હે. ઓય बदमाशी नहीं मित्र, पता है ना कौन है कैसा है तू। એ મોબાઈલ ખાઈ જાય હે. હા, એટલા મોબાઈલ ભરી મેલો.
બેકરી બેકરી બતાવો.
આ બેકરી હોય, મેં તો કહ્યું રેકડી બતાવો. હું કે આટલા ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ હું કે?
આયા હમે લ્યો.
ઓય ઓકે.
8 હતી. હું 6 ઓવર સમજીને.
આ એક્સિડન્ટ થયું જબરું, તમને હમણાં જો બતાવું. ભાઈ બિચારા એક્સપાયર થઈ ગયા, જબરું એક્સિડન્ટ થયું ફોર વ્હીલ નું.
પહાડામાં હે ને સ્ટેરિંગ લાગી ગયું.
કેમાં?
પહાડામાં એ પહાડો છાતી બધું એક જ થાય એ વચ્ચે આ હોય.
છાતીમાં તારો હું પાવડો. પાહોડા કોને કહેવાય ખબર પડે તને? આ પાથર ને પાહોડા કહેવાય.
હા ભો તને હું
આ તો પૂછજે તારા બાબાને. ગાઈસ, જો હમણાં બતાવું તમને.
પહાડા કેને કહેવાય? એટલે આ હોય
એ ભાઈ પાહોડા એને કહેવાય પાહોડા. હે
આપણી ગાડી પડી રહ્યો એવી તો જલ્દી ભગાયો.
હમણાં જો આવે ફોર વ્હીલ, લાલ કલર ની ફોર વ્હીલ ખોઈ દીધી એને, લગભગ એને ઓમાં ખોઈ દીધી ઝાડવામાં, લગભગ તો ઉપાડી લીધી છે. અહીંયા ક્યાં ગયો
ફોર વ્હીલ આવી, ફોર વ્હીલ આવી.
રાયડું નાખમાં જોવો
હા, અંદર નો લોહી બોય છે ને સીઆઈડી જેમ કરે સાડું કે ખુદ તો ગાન મરામી ગઈ.
ભાઈ ભાઈ તો જો ખોઈ દીધો આખો મોરો.
હા, 20 ની જગ્યાએ મને આપી દીધો એટલે આખી ભાઈ ને હાજો આપે. મને આખવા જ નથી તારા.
એટલે જ નથી દેતા તું હાથ
એટલે મજાક ન હોય બધી વાત માર જવા દે. ભાઈ નું કોક તો
તો હું કામ બોલે હો લલ્લા.
સોરી, માફ કરો.
હાલો ભાઈ, તો ઘરે પૂગી ગયા હી ભાઈ, અને ભાઈ મસ્ત હાથ પગ ધોવાઈ ગયા, દીવાબત્તી થઈ ગયા હે. તો હવે જોઈએ ખાવાનું હું બનાવ્યું હે મમ્મીએ. હું બનાવ્યું હે મમ્મી તે આજે?
ગલકાન શાક ને રોટલી.
કેમ એવું કેમ બનાવ્યું તે?
દૂધ લેતી ઓલું.
હું છોકરી હોતી લેતી લેતી કરસ, શરમ આવે તને થોડી ગઈ? હે, મને રોટલા ઘડતા ક્યારે શીખવાડેસ તું? મોબાઈલ તો કાંઈ નહીં, સમજી ગઈ?
વેકેશનમાં.
તને આવું કર્યું મમ્મી? મેં આવું કર્યું ને મેં તરત આમ ભૂંગવાનું કર્યું ને તો વધારે થઈ ગયું.
મેં ભણ્યું જ નહીં, એક મિનિટ જ રહ્યો.
મારા મમ્મી એક જ વોટ આપ્યો કઈ, જેને ન ખબર હોય ને કહી દઉં, એક જ વોટ આપ્યો અને કોને આપ્યો એ નથી કહેવું મારે.
એ જેને મંજુલાબેને કોઈ ન કહેશે.
નહીં, એવું નહીં કહેવાનું મમ્મી, ગુપ્ત મતદાન કરવાનું કીધું આ મોદી સાહેબે આપણને, સમજી ગઈ તું? રોટલો ને હવે મમ્મી રોટલી તાવડીમાં બનાવતી હોય તો
ના સર,
ન બનાય, કારણ કે ગાઈઝ મારી મમ્મી હે આરહુડી હાવ. સમજી ગયા તમે? જો પડી જાત હમણાં.
સવારનું પદ બધી પુગાતું નથી.
આવી રીતે બધું ખવાઈ જાય છે. આંગળી તો કરું કઈ કામ. મગ જાડા પડેલા છે. મેં છે ને મગ, આંબલીનું પાણી, મમરા હલાવીને ખાઈ પેટ કરીને કામ કર્યું હતું.
ਟੱਪ ਵਿੱਚ ਘੋੜਾ ਰੱਖਦਾ, ਤੇਰਾ ਯਾਰ ਹੀ ਮੈਂ ਮਸ਼ਹੂਰ ਰੱਖਦਾ। ਕਦੇ ਸੋਚੀਏ ਮੈਂ ਸੋਚੀ ਮੈਨੇ ਜੱਕੀ ਬਾਦਸ਼ਾਹ।